શક્તિ પૂજા કરતો રહે અને જેવી એને શક્તિ પૂજા બંધ કરી એવું એના જીવનમાં અધપતન શરૂ થઈ જશે. આવું ભગવાને ભૂદેવીને વચન આપેલું કે તમે આપના બાળક જે થાય એને આ રીતે મોટો કરજો. સમય થયો, ત્રેતાયુગ પૂરો થયો, દ્વાપર યુગ ચાલુ થયો અને ભૂદેવીના ગર્ભમાંથી એક દીકરાનો જન્મ થાય છે. જેવી રીતે સીતાજી કેમ જમીનમાં હળ ખેડતા હતા અને એમાંથી નીકળી આવે છે, એમ ધરતીમાંથી જ એ બાળકનો જન્મ થાય છે. જન્મ થતો તો ત્યાં જ કોઈક એક મરેલા મરદાની ઉપર એ બાળકના પગ પડેલા હતા, એટલે જેને ત્યારથી એનું નામ પડ્યું કે આ તો આનો તો જન્મ જ નરક સાથે થયો છે, એક મળદાની ઉપર, એટલે એમ કરીને એનું નામ રાખવામાં આવ્યું નરક, નરકાસુર. और भूदेवी को नारायण के वचन याद है कि इसमें आसुरी वृत्ति ना आ जाए, इसीलिए પોતાના બાળકને જનક રાજાને ત્યાં શિક્ષણ આપવા માટે મોકલ્યો છે. ભૂદેવીએ કાત્યાયની દેવીનું રૂપ લીધું અને ત્યારે પોતાના દીકરાને જનક રાજા, જેનો સંબંધ સીતાજી સાથે છે, જનક રાજાને ત્યાં સોળ વર્ષ સુધી એ બાળક ત્યાં શિક્ષા, દીક્ષા, જ્ઞાન એ બધું ત્યાંથી લીધું. અને વળી પાછો એ સોળ સત્તર વર્ષનો થયો ત્યારે વળી પાછો આ પ્રાગ જ્યોતિષપુર પ્રદેશમાં આવ્યો. એની માએ એને એક જ વાત કીધું, દીકરા હું તને બસ માતા તરીકે એક વાત યાદ રાખું, એક વાત કહું છું, તારે તારા જીવનમાં ગાંઠ બાંધી લેવાની છે. તું જીવતો છો ત્યાં સુધી આ કામાખ્યા માતા જે નીલાચલ પર્વતના મા છે એ કામાખ્યા માની તારે આરાધના એક દિવસ પણ ચૂકવાની નથી. આ મા તરીકેનો મારો તને આદેશ છે. ભલે માં. હવે બોલ, કથા લાંબી છે પણ હું સંક્ષેપમાં કહું. બહુ રસિક કથા છે. શરૂઆતમાં તો માતાનું વચન બરાબર નિભાવે છે, ધીમે ધીમે પ્રભાવી રાજા બનતો જાય છે. અને વાત એમ છે કે રાજા બન્યા પછી તમારો એક મિત્ર વર્તુળ એ મોટું થતું જાય ને, તમારી ઉઠ બેસ એવા અલગ અલગ લોકો સાથે થતી જાય. તો નરકાસુરની મિત્રતા થાય છે બાણાસુર સાથે. એ પણ એક રાજા છે, શિવ ભક્ત હે બાણાસુર. બાણાસુરની દીકરી ઉષા, હા, જે શ્રી કૃષ્ણના પૌત્ર સાથે પરણે. ઘણા બધા આવા સંબંધો છે.
બાણાસુર શિવ ભક્ત હે, મહાન શિવ ભક્ત છે બાણાસુર. તો નરકાસુરની મિત્રતા થઈ બાણાસુર સાથે, અને બાણાસુર મિત્ર ભાવે નરકાસુરને કહે કે તુમ ક્યાં ये શક્તિ પૂજા કરતે હો, માતાજી કી પૂજા કરતે હો, માતાજી સે બડે મહાદેવ હે, સીધે સીધા મહાદેવ, મહાદેવની પૂજા કરજો, હું મહાદેવનો ભગત છું, કેટલું બધું છે મારી પાસે, જો મહાદેવની પૂજા કરવા માંડ, મારા ભેગો હાલ કરવા માંડ. મિત્રતાની રંગ લાગવા માંડી. ધીમે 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 એને મહાદેવની પૂજા ચાલુ કરી. ચલો મહાદેવની પૂજા જીવનમાં લાવી એ સારું છે, પણ એના જ્યાં માતાએ કીધું હતું કે આપણા માટે આપણા કુલદેવી કે આપણા ઈષ્ટદેવી કે આપણે જે કહીએ એ એ તારા માટે કામાખ્યા માં છે, એની પૂજા તું બંધ ન કરતો. પણ ધીમે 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 બાણાસુરના રંગમાં આવી મહાદેવની આરાધના એને ચાલુ કરી અને બાણાસુરે કીધું કે તું માતાજીની પૂજા બંધ કરી દે. તો એને કામા, અને આપણને ખબર છે કે વિષ્ણુ વિષ્ણુ ભગવાને ભૂદેવીને કહ્યું હતું કે જેવું એ દેવી શક્તિની આરાધના બંધ કરશે એમ આ બાળકના જીવનની અધપતન ચાલુ થશે. અને થયું એમ કે કામાખ્યાની પૂજા આરાધના, કામાખ્યા મંદિર ગયા છો તમે? આમાંથી ઘણા ગયા હશો. સતીમાના જે દક્ષ પ્રજાપતિના યજ્ઞવેદીમાં એક જે માતાજીએ પોતાનો દેહ ત્યાગ કર્યો હતો અને પછી શંકર ભગવાને માતાજીનો દેહ લઈ અને ક્રુદ્ધ તાંડવ યુદ્ધ તાંડવ નૃત્ય કરી આપણે દર્શન કર્યું છે એ પ્રસંગનો. ત્યારે વિષ્ણુ ભગવાન પોતાના સુદર્શન ચક્રથી મા સતીના દેહના ટુકડા કરે છે ને એ ટુકડા અલગ અલગ એકાવન જગ્યાએ પડે છે. કોઈ જગ્યાએ માતાજીની આંખ છે, કોઈ જગ્યાએ ગાલ છે, કોઈ જગ્યાએ હાથ છે, જમણો પગ, ડાબો પગ, આવી રીતે અલગ અલગ જગ્યાએ. આમ કરીને એકાવન શક્તિપીઠોનું નિર્માણ પૃથ્વી ઉપર થયું. એક શક્તિપીઠ પાકિસ્તાનમાં છે, હિંગળાજ માતા. એક શક્તિપીઠ પાકિસ્તાનમાં છે, હિંગળાજ માતા. ત્યારે એની સ્થિતિ જોઈએ, થોડાક સમય પહેલાં તો બહુ ન્યૂઝમાં હતું, સ્થિતિ જોઈએ તો તો આપણું હૃદય કંપારી જાય. પણ હવે આ પરિસ્થિતિ એવી હોય કોઈના કાબુમાં રહેતી ન હોય. ખેર, અમુક સમસ્યાઓના સમાધાન કયા સમાધાનના ગર્ભમાં પડ્યા હોય અને એનું કેવી રીતે નિરાકરણ આવી શકે ખબર ન પડી શકે. તો જ્યાં માતાજીના અલગ અલગ શ્રી અંગોનું પ્રસ્થાપન થયું, એમાં જે કામાખ્યા પર્વત, નીલા નીલાંચલ પર્વત છે, ત્યાં માતાજીની યોની પડી છે એવું કહેવાય છે. અને બહુ એક પાવરફુલ શક્તિ શક્તિપીઠોમાંનો, એકાવન શક્તિપીઠોમાંનું જ એ એક પીઠ છે. તો નરકાસુરે માતાની આરાધના છોડી. દેખીએ, બહુ સુંદર સુંદર બાતે હૈ. દેખીએ, બહુ નાનકડી વાત છે, સહી બહુ પુરાણ આ કથા છે ને, મને તમને શું કહે છે, આપણો કોઈની સાથે રંગ લાગે, કોઈની સાથે સંગ લાગે, ઠીક છે, એની પાસેથી કંઈક સારી વાતો શીખીએ, નવી શીખીએ, એના જીવનમાં કંઈક સારું છે એને આપણે અપનાવીએ, પણ હમ જો હમારે વડદાદા પૂર્વજો સે કરતે આએ હૈ ઉસકો ના છોડે. આપણે જે પેઢીઓના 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 આપણા બાપ દાદાના બાપ દાદાના બાપ, આપણી જે મૂળ પરંપરા છે उसको ना छोड़े. हाँ, किसी और की अच्छी बातें भी अपना ले, તો એક વત્તા એક બે થાય ને. किसी का अच्छा ले लो, एक वत्ता एक दो भी तो हो जाए, अपना क्यों निकालना है? એક સંકેત છે આ કથામાં. ખેર, નરકાસુરનો આસુરી વૃત્તિ પ્રબળ જ બનતી જાય, સ્વર્ગનું આધિ આધિશાસન લઈ લે, પૃથ્વી ઉપર ત્રાસ કરે, ત્રાસ કરે, આતંક ફેલાવે ને આ બધી વાતો છે. અને આ સમાચાર દ્વારકાના મહેલમાં ભગવાન પાસે પહોંચ્યા કે નરકાસુર આટલો ત્રાસ વર્તાવી રહ્યો છે. અને ભગવાન દ્વારિકાથી ગયા છે આસામ બાજુ, પૂર્વ બાજુ, અને ભગવાને સેના લઈને, અને સેના લઈને ભગવાન એકલા નથી ગયા, ભેગા સત્યભામાજીએ આવ્યા છે.